મારી વાર્તાનું નામ છે કાગડો અને કોઠીમડું. એક હતું કોઠીમડું. તે વાડે વાડે દર જતું હતું. ત્યાં એક કાગડો ઉડતો ઉડતો આવ્યો. કાગડાને તો કોઠીમડાને જોઈને ખાવાનું મન થઈ ગયું. જ્યાં કાગડો કોઠીમડાને ખાવા જાય ત્યાં કોઠીમડું કહે, બાપુ, આવી ગંદી ચાંચથી મને ન ખવાય, ક્યાંથી પાણી લાવીને ચાંચ ધોઈને મને ખાવ. પછી તેમ કહીને કાગડો તો ઉડતો ઉડતો કૂવા પાસે ગયો. કૂવા પાસે જઈને કહે, કૂવા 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 દેવા, આંગણે આવ્યા કાગ દેવા, આલો પાણીડા ધો ચાચીડા ખાવ કોઠીમડું કરોડ કરોડ. તેમ કહીને કૂવો કહે કે પાણી જોતે હોય તો કુંભારને ત્યાંથી ઘડો લાવીને પાણી સિંચી લે. તેમ કહીને કાગડો તો ઉડતો ઉડતો કુંભારને ત્યાં ગયો. ત્યાંથી કુંભારને કહે, કુંભાર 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 દેવા, આંગણે આવ્યા કાગ દેવા, આલો ઘડુલો સીંચું પાણીડા ધો ચાચીડા ખાવ કોઠીમડું કરોડ કરોડ. તેમ કહીને કુંભાર કહે કે ઘડુલો જોતો હોય તો માટીના ટીંબા પાસેથી માટી લાવીને રૂપાળો ઘડુલો દઉં. તેમ કહીને કાગડો તો ઉડતો ઉડતો માટીના ટીંબા પાસે ગયો. માટીના ટીંબા પાસે જઈને કહે, ટીંબા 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 દેવા, આંગણે આવ્યા કાગ દેવા, આલો આલો માટીડા દઉં કુંભારને ઘડે ઘડાલો સીંચું પાણીડા ધો ચાચીડા ખાવ કોઠીમડું કરોડ કરોડ. તેમ કહીને ટીંબાનો માટી કહે કે હે ને માટી જોતી હોય તો મરઘલાના શિંગડાથી ખોદી લો ને, ના કોણ પાડે છે? તેમ કહીને કાગડો તો ઉડતો ઉડતો મરઘલા પાસે જ ગયો. મરઘલા પાસે જઈને કહે, મરઘ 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 દેવા, આંગણે આવ્યા કાગ દેવા, ઉપાડો શિંગોડા ખોડું માટીડા દઉં કુંભારને ઘડે ઘડાલો સીંચું પાણીડા ધો ચાચીડા ખાવ કોઠીમડું કરોડ કરોડ. તેમ કહીને મરઘલો કહે, ભાઈ, હું બહુ ભૂખ્યો છે, મારો મિત્ર કૂતરો પણ બહુ ભૂખ્યો છે, કૂતરાને પૂછીને આવો ને પછી અમે બે કામે લાગીએ. તેમ કહીને કાગડો તો ઉડતો ઉડતો કૂતરા પાસે ગયો. કૂતરા પાસે જઈને કહે, કુત્તા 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 દેવા, આંગણે આવ્યા કાગ દેવા, બોલાવે મરઘલા ખોદું માટીડા દઉં કુંભારને ઘડે ઘડાલો સીંચું પાણીડા ધો ચાચીડા ખાવ કોઠીમડું કરોડ કરોડ. તેમ કહીને કૂતરો કહે કે ભાઈ, હું બહુ ભૂખ્યો છે, મારો મિત્ર મરઘલો બહુ ભૂખ્યો છે, માટે ગાયનું દૂધ લાવી દો, પછી અમે બે કામે લાગીએ. તેમ કહીને કાગડો તો ઉડતો ઉડતો ગયો ગાય પાસે. ગાય પાસે જઈને કહે, ગૌરી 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 દેવા, આંગણે આવ્યા કાગ દેવા, આલો દૂધડા પાવ કૂતરાને પીએ મરઘલા, ઉપાડું શિંગોડા ખોદું માટીડા દઉં કુંભારને ઘડે ઘડાલો સીંચું પાણીડા ધો ચાચીડા ખાવ કોઠીમડું કરોડ કરોડ. તેમ કહીને ગૌરી કહે કે ભાઈ, હું બહુ ભૂખ્યો છે, મારા માટે સારી ખડ લાવી દો અને પછી દૂધ લઈ લો. તેમ કહીને કાગડો તો ઉડતો ઉડતો સીમમાં ગયો અને સીમને કહે, સીમ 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 દેવા, આંગણે આવ્યા કાગ દેવા, આલો ખડલા નીરુ ગૌરીને દઉં દૂધડા પાવ કૂતરાને પીએ મરઘલા, ઉપાડું શિંગોડા ખોદું માટીડા દઉં કુંભારને ઘડે ઘડાલો સીંચું પાણીડા ધો ચાચીડા ખાવ કોઠીમડું કરોડ કરોડ. તેમ કહી સીમ કહે કે ખડ જોતી હોય તો લુહારને ત્યાંથી દાંતરડું લાવીને વાળી લો. તેમ કહીને કાગડો તો ઉડતો ઉડતો લુહાર પાસે ગયો. લુહાર પાસે જઈને કહે, લુહાર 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 દેવા, આંગણે આવ્યા કાગ દેવા, આલો દારડા વાળું ખડલા દઉં નીરુ ગૌરીને દઉં દૂધડા પાઉં પાઉં કૂતરાને પીએ મરગલા ખોદું માટીડા દઉં કુમંડે ઘડે ઘડાલો સીજુ પાણીડા દો ચચીડા ખાવ કોઠીમડું કરોડ કરોડ. તેમ કહીને લુહાર કહે કે લે આ દાંતરડું. કાગડો તો દાંતરડું લઈને સીમમાં ગયો. કાગડો તો સીમમાં જઈને ને ખડ વાળીને ગૌરીને ખવાડીને દૂધ લઈને કૂતરાને મરઘલાને પીવાડીને માટીડું લઈને કુમારન્યા ત્યાંથી ઘડો લઈને પાણી સિંચી લીધું અને પોતાની ચાંચ સાફ ધોઈને કરીને કોઠીમડું ખાઈ ગયો કરોડ કરોડ.